आरंभ है प्रचंड, बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो। आरंभ है प्रचंड, बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो। आरंभ है प्रचंड।
સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ,
मन करे सो प्राण दे, जो मन करे सो प्राण ले, वही तो एक सर्वशक्तिमान है। मन करे सो प्राण दे, जो मन करे सो प्राण ले, वही तो एक सर्वशक्तिमान है। कृष्ण की पुकार है ये, भागवत का सार है कि युद्ध ही तो वीर का प्रमाण है। कौरवों की भीड़ हो या पांडवों का नीड़ हो, जो लड़ सका है वो ही तो महान है। जीत की हवस नहीं, किसी पे कोई वश नहीं, क्या जिंदगी है ठोकरों पे मार दो। मौत अंत है नहीं तो मौत से भी क्यों डरे, ये जाके आसमान में दहाड़ दो। आरंभ है प्रचंड, बोले मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो। आरंभ है प्रचंड।
સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ. સાવધાન.
તો એ ફેમિલી, I hope તમને આ વિડીયો બહુ જ મસ્ત લાગ્યો છે, બહુ સારો લાગ્યો છે. તો અને અમે અગ્નિવીરની અંદર આની અંદર બધી જ નવી નવી એક્ટિવિટીઝ અમે શીખવાડીએ છીએ અને આની અંદર કોઈ એજનું લિમિટેડ નથી. મેરિડ પણ આવી શકે છે, અનમેરિડ પણ આવી શકે. બધા જ લોકો આનું નાનાથી માંડીને મોટા સુધી બધા જ લોકો જોડાઈ શકે છે અને કોઈ ચાર્જ નથી, બધા એકદમ ફ્રીની અંદર જોડાઈ શકો છો. તો અત્યારે આવી નવી નાની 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 એક્ટિવિટીઝ તમે અત્યારે સ્ટાર્ટ કરી છે. જે એક્ટિવિટીઝ તમને કોઈ બી કરાટે, માર્શલ આર્ટ કોઈ બી જગ્યાએ તમે શીખવા જાઓ તો પૈસા આપીને બી શીખવા જાઓ તો પણ આવી આવી એક્ટિવિટીઝ તમને કઈ કોઈ જગ્યાએ તમને શીખવાડવામાં નહીં આવે, બટ અમે શીખવાડીએ છીએ ફ્રીની અંદર, ફ્રી ઓફ કોસ્ટ. જે સાંજે સાતથી આઠ આપણે સિલ્વર સ્ટાર બેંક ઓફ બરોડાની બાજુમાં જે ગાર્ડન છે તે ત્યાં આગળ આવી શાખા લાગે છે, તમે આવી આવી શકો છો. અને સાતથી આઠમાં આપણે સમજી શકીએ છીએ કે બધા જ આ જોડાઈ ના શકે, કેમ કે કોઈ કામમાં હોય, જોબ ઉપર હોય તો ના આવી શકે. પણ સેટરડે સન્ડે અમે તૈયારી કરીએ છીએ કે સેટરડે સન્ડે પણ આની એક્ટિવિટીઝની અમે તૈયારી કરીએ, તો સેટરડે સન્ડે તમે મોર્નિંગમાં અમારી સાથે જોડાઈ શકો છો. તો મોર્નિંગમાં બી કરવાનો અમે પ્રયત્ન કરીશું. તો બસ તમે બધા અમારી સાથે જોડાઈ રહો.
તો જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય, અમારી એક્ટિવિટી સારી લાગી હોય તો લાઇક, કમેન્ટ, શેર જરૂરથી કરજો અને કમેન્ટમાં જય શ્રી રામ જરૂરથી લખજો. મળે છે બીજા નવા કોઈ વીડિયો સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.